નમસ્તે, આપણી ચેનલ New Bandhani saree ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે અને આજે બહુ જ સરસ મજાની સાડી તમારી માટે આજની અપડેટમાં લઈને આવ્યો છું. તો જોજો પૂરું વીડિયો. નવા હોય, પહેલી વાર મારા ચેનલને તમે જોતા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર આપી અને મને તમે એટલું કોમેન્ટ કરી આપજો કે મારી ચેનલમાં વીડિયો તમને કેવા લાગે છે. જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટની અંદર જબરદસ્ત સાડી છે અને વિસ્કોસનું બોર્ડર છે, જેમાં ફિનિશિંગવાળું કામ છે અને બહુ સરસ મજાની ડિઝાઇન આ તમારી માટે આજની અપડેટમાં છે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપવાનું ભૂલતા નહીં. એક સાડી તમને ખોલી અને દેખાડું છું. જે સાડી તમારે જોઈતી હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી આપજો. જોઈ શકો છો ભાઈ, સામેથી થોડી સાડી સીધી કરો ને ભાઈ. બહુ સરસ મજાની સાડી છે. લુક તમે જોશો, આ પાલવની ડિઝાઇન છે, પાલવ બહુ મસ્ત છે અને જે સાડી છે એ સરસ મજાની સાડી છે. લુક પણ સારો આપશે. જેમાં તમારે વિસ્કોસની બોર્ડર, માથાની ઉપર જે પટ્ટી આવશે એ નાની પટ્ટી છે વિસ્કોસની બોર્ડરમાં અને નીચે થોડો મોટો પટ્ટો તમારે રહેશે. એનાથી સાડીનો લુક સરસ મજાનો રહેશે. તમે જોબ કરો છો યા ઘરમાં તમને સારી સાડી પહેરવાનું પસંદ હોય તો આ રીતની સાડી તમે લઈ અને ઘરે પહેરી શકો છો. બહુ જબરદસ્ત લુક આપશે અને પહેરવાથી બી કમ્ફર્ટેબલ રહેશે. ઘરે વોશેબલ સાડી છે આ, ઠીક છે. અને આ એનું બ્લાઉઝ પીસ રહેશે. જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ બહુ મસ્ત છે. જો ટીકી ડિઝાઇનની અંદર બહુ સરસ મજાની આ પ્રિન્ટ છે. હવે એના કલર જે મારી પાસે અવેલેબલ છે બધા જ કલર હું તમને દેખાડું છું. એનો તમે પોસ્ટરમાં લુક દેખવા માંગતા હોય તો એકવાર પોસ્ટરમાં લુક દેખી લો કે સાડી પહેર્યા પછી કઈ રીતની લાગે છે. વિચિત્ર મટીરિયલની અંદર આ સાડી તમારી માટે સરસ મજાની છે. હવે આ રીતનું એનું પોસ્ટર કવર પેકિંગ છે આ સાડીનું. હવે અંદરથી તમને ખોલી અને એક એક સાડી દેખાડું છું. એની અંદરથી તમારે જે સાડી જોઈતી હોય એનો ફોટો મારા નંબર પર મોકલી આપજો. મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. આ એક કલર છે જે સિઝનનો સૌથી સારામાં સારો કલર, બહુ જ મસ્ત. જો તમારી પાસે હજુ સુધી આ કલર ના આવ્યો હોય તો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવી જજો. બહુ મસ્ત સાડી છે અને રેટ રહેશે ઓનલી ફોર છસો નેવું રૂપિયા. છસો નેવું રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ કોઈ શિપિંગ ચાર્જ વગર. એક આ કલર બી જોઈ શકો છો, કેરોસીન કલર, બહુ સરસ મજાનો આ બી કલર છે. અને તમારી જોડે જે કલર ના હોય, જો ડિઝાઇન ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ લેજો અને ફટાફટથી મોકલી આપજો. એક આ રાણી કલર, આ બી બહુ ગજબનો પીસ છે. એનો જે વિસ્કોસ બોર્ડર છે એનું ફિનિશિંગનું કામ દેખો તમે, બહુ સરસ મજાની સાડી છે. અને આપણી ચેનલ પર તમને મળશે રોજ એ સિમ્પલ સાડીઓ, પાર્ટીમાં પહેરવા માટેની સાડીઓ અને જે નવું બજારમાં જે ચાલતું હોય, જે મટીરિયલ ચાલતું હોય, જે ડિઝાઇનો ચાલતી હોય એની સાડીઓના વીડિયો તમને રોજ માટે મળતા રહેશે. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો, કારણ કે તમને બધી જ માહિતી આપણી સાડીની ચેનલ પર તમને મળશે. અને આપણું એડ્રેસ છે પાલનપુરની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, અને પાલનપુરમાં પંચરત્ન એરિયા ગલી નંબર બેમાં આપણી દુકાન, શોપ, શોરૂમ આવેલો છે. ત્યાં તમે રૂબરૂ મુલાકાત લેવા માંગતા હોય તો રૂબરૂ મુલાકાત પણ તમે લઈ શકો છો. બહુ સરસ મજાની સાડીઓનું કેટલોગ આપણે આજે તમારી માટે લઈને આવેલો છું. એના અંદરથી તમે કલરનું સિલેક્શન કરો, જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મૂકો અને ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન આપણો કોન્ટેક્ટ નંબર છે. આની પર તમે ગમે ત્યારે કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો, વિડીયો કોલ પણ. તમારે સાડીનું જો પૂરું જોવું હોય તો વિડીયો કોલ પણ કરી શકો છો. આટલા કલર હતા આપણી જોડે. જે કલર તમારે જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મૂકી દેજો. સ્ક્રીનશોટ મોકલી અને તમે જે સાડી બુક કરાવવા માંગતા હોય એનો સ્ક્રીનશોટ મૂકી ઓનલાઈન પેમેન્ટ આપણે રાખેલું છે. પેમેન્ટ તમારે પહેલાં કરવાનું છે. સાડી તમારા ઘરે બાય પોસ્ટ, બાય કુરિયરમાં મળી જશે. તો ફટાફટથી ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે સાડીનો ભાવ તમને વધારે પડે છે, પણ એ લોકોને મારું કહેવું છે કે સાડીનું મટીરિયલ પણ બહુ સારું હોય છે. તમે એક સાડીનો ઓર્ડર આપો, સાડી તમને ગમે, મટીરિયલ ગમતું હોય અને તમને ભાવ વધારે પડતો હોય તો તમે મને જરૂરથી જણાવજો. પણ સાડી મહેરબાની કરી અને સાડી તમને મળ્યા પછી તમે કોમેન્ટ આપો. બહુ સરસ મજાની સાડીઓ છે, મટીરિયલ પણ જેટલું સારું હશે એટલો ભાવ તમને વધારે લાગશે. વિડીયોની અંદર દેખવાથી ખાલી કંઈ ખબર પડવાની નથી. સાડીનું મટીરિયલ મંગાવી અને તમે ચેક કરી જુઓ, જેવો ભાવ છે એનાથી પણ બહુ સરસ મજાનું મટીરિયલ પણ હું આપું છું. તો આજના વીડિયો માટે બસ આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી આવી જઈશું. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રીરામ.